વાર્તાનું શીર્ષક છે શ્રેષ્ઠતાનું અભિમાન. લાક્ષાગૃહની ઘટના બાદ kunti અને પાંડવો વનવાસ કરી રહ્યા હતા.
એક વખત માતા kunti પોતાના પાંચેય બાળકોને ભોજન પીરસતી હતી, ત્યારે bhim બોલ્યો, માં, આ જગતમાં મારા જેટલું કોઈ શક્તિશાળી નહીં ને? માએ નાનકડું સ્મિત આપ્યું અને કશું બોલી નહીં. પણ બીજા દિવસે ફરી જમતા સમયે bhim બોલ્યો, માં, આ સૃષ્ટિમાં મારા જેટલું કોઈ શક્તિશાળી નથી ને? માતાએ આજે પણ સ્મિત જ આપી. આવું ત્રણ ચાર વખત સુધી ચાલ્યું. પાંચમે દિવસે ફરી ભીમે માતા કુંતીને પૂછ્યું, માં, આ સૃષ્ટિમાં મારા જેટલું કોઈ શક્તિશાળી કે તાકાતવર તો છે જ નહીં ને? માતાએ આજે પણ સ્મિત જ આપ્યું. ભીમને આજે ગુસ્સો આવી ગયો અને અન્ન ગ્રહણ કર્યા વિના જ કુટીરમાંથી બહાર નીકળી ગયો અને પગપાળા ચાલવાનું શરૂ કરી દીધું અને ચાલવા જ માંડ્યો, ચાલવા જ માંડ્યો. કેટલો સમય સુધી આગળ ચાલી ગયો. ભૂખને કારણે હવે ભીમનો ગુસ્સો પણ વધતો જતો હતો. ત્યાં આગળ એક રાક્ષસને સૂતો જોયો. આ રાક્ષસને મોટા મોટા પથ્થરો વડે ફેંકી અને ગુસ્સો પોતાનો ઉતારવાનું નક્કી કર્યું. પરંતુ પથ્થરો ફેંકતા ફેંકતા એને ખબર જ ના પડી કે તેણે ઓલા રાક્ષસને યુદ્ધનું આમંત્રણ આપી દીધું. પાછી તેની પાસે પોતાની આજે ગદા પણ ન હતી. ત્યાં સૂતેલો રાક્ષસે પોતાનું વિકરાળ રૂપ લઈ કીધું કે bhim, આજે તો હું તને મારી નાખીશ. અને ભીમને મારી નાખવાનું પણ એને નક્કી કરી લીધું હતું. હવે ભીમને ડર લાગ્યો. ભીમે તો ત્યાંથી ભાગવાનું નક્કી કર્યું અને bhim ભાગવા જ લાગ્યો, ભાગવા જ લાગ્યો. પણ bhim છે ભાગી પણ ક્યાં સુધી શકે? હવે એ પણ થાકી ગયો. તેણે એક બીજા બે હાથ વિનાના રાક્ષસને જોયો અને એ bhim તેની પાસે ગયો અને એની પાસે મદદ માંગી. અને ઓલા રાક્ષસે કીધું હાથ વિનાના કે કેમ આટલો ભાગે છે, શું થયું છે? તો ભીમે કહ્યું કે ઓલો રાક્ષસ આવે છે, મને મારી નાખશે. હાથ વિનાના રાક્ષસ બોલ્યો, તું ડરમાં, તું મારી પાછળ આવી જા. દોડતો દોડતો રાક્ષસ ભીમને મારવા માટે આવતો જ હતો, ત્યાં હાથ વિનાના રાક્ષસે ઓલા પેલા રાક્ષસને પોતાના પગ વડે દબોચી લીધો. ભીમને ત્યાંથી ભાગી જવાનું કીધું હાથ વિનાના રાક્ષસે કે તારાથી ભગાય એટલું ભાગી જા, આજે આને હું સૂર્યાસ્ત સુધી તો મૂકી જ નહીં.
bhim તો પોતાના પ્રાણ બચાવવા માટે ભાગવા જ લાગ્યો, ભાગવા જ લાગ્યો. પણ ભાગતા ભાગતા એને એક વિચાર આવ્યો કે હું શક્તિશાળી હોવા છતાં પણ ઓલા રાક્ષસથી ડરીને ભાગી ગયો, અને ઓલો હતો તે હાથ વિનાનો રાક્ષસ, તો એ હાથ વિનાના રાક્ષસે તેને દબોચી લીધો. તો ઓલા હાથ વિનાના રાક્ષસના હાથ કાપનાર વ્યક્તિ કોણ છે, મારે એ જાણવું છે. bhim તો પાછો ભાગતા ભાગતા અડધે રસ્તેથી પાછો ગયો અને પેલા રાક્ષસને જઈને કીધું કે આપે મારા પ્રાણ બચાવ્યા તે બદલ હું આપનો આભારી છું, પણ મારે એક દુવિધાનું સમાધાન કરો. તમારા હાથ કઈ રીતે કપાઈ ગયા? ત્યારે હાથ વિનાના રાક્ષસે ગુસ્સામાં કીધું કે ધરતી પરના તાકતવર પાંચ ભાઈ પાંડવો છે ને, એમાંનો એક ગાંડીવધારી Arjun છે, એણે મારા હાથ કાપી નાખ્યા છે. મારા જીવનમાં જે દિવસે પાંડવોમાંનો કોઈ પણ એક વ્યક્તિ પણ સામે આવી ગયો ને, તો એ દિવસે એનો હું વધ કરી નાખીશ. ભીમે હવે કંઈ પણ જાતનો પ્રશ્ન કર્યા વિના ત્યાંથી પાછો ભાગવાનું શરૂ કરી દીધું. સાંજના ભોજન સમયે કુટીરમાં આવી ગયો અને માતાને પગે લાગી બોલ્યો, હે માતા, આ વિશ્વમાં મારાથી પણ શક્તિશાળી ઘણા લોકો છે, મને માફ કરજે. માતા kunti એ Arjun સામે જોઈ સ્મિત આપી. આપણે આપણી જાતને શક્તિશાળી કે બુદ્ધિમાન બતાવતા પહેલા કોઈ નજીકના સાથે જ સરખામણી કરી લેવી.